નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મહુધા વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંજયસિંહ વિજયસિંહ મહીડાને મંત્રીમંડળમાં સ્થાન મળતા તેમના મત વિસ્તારમાં ખુશીનો માહોલ. સમર્થકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. સંજયસિંહ મહીડા ખેડા જિલ્લાના મહુધાનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને તેમણે બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવીને આ બેઠક જીતી હતી. આ ચૂંટણીમાં તેમણે પોતાના મુખ્ય હરીફ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ઉમેદવાર ઇન્દ્રજીતસિંહ પરમારને પચીસ હજાર છસો નેવ્યાસી મતોના નોંધપાત્ર માર્જિનથી પરાજય આપ્યો હતો, જ્યાં બેઠક પર તેમની મજબૂત પકડ દર્શાવે છે.
મારું નામ ચેતનસિંહ વાઘેલા છે. હું યુવા મોરચા અધ્યક્ષ છું.
જી, આજે ઉજવણી કરી છે, કઈ બાબતે?
જી, આજે અમને ખુશીનો માહોલ સમગ્ર ચકલાસીની અંદર છે. ચકલાસી શહેરના અમારા અમારા મહુધા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડાજીનો આજે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ થયો છે, તે બદલ આજે અમે ચકલાસી શહેરમાં ભવ્ય ઉજવણી કરી રહ્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.